મિત્રો, નવું વર્ષ શરૂ થાય તે પહેલા વાસી રોટલીનો ઉપાય ચૂપચાપ કરી લેજો. તમારી 7 જન્મોની ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે. નવા વર્ષમાં માતા લક્ષ્મીજી તમારી જિંદગીમાં એટલું ધન વરસાવશે કે તમારાથી સંભળાશે નહીં. જિંદગીના બધા દુઃખ દૂર થઈ જશે. મનપસંદ લગ્ન કરવા છે તો તે પણ થઈ જશે. ગંભીરમાં ગંભીર બીમારીઓમાંથી મુક્તિ મળી જશે અને પરિવારમાં સુખ શાંતિ આવશે. વાલા મિત્રો, વાસી રોટલીનો ઉપાય તમારી જિંદગીને પૂરી રીતે બદલી નાખશે અને આવનારા નવા વર્ષમાં તમારી જિંદગી સ્વર્ગથી પણ વધારે સારી બની જશે. મને ખબર છે કે તમે તમારા જીવનમાં ઘણા દુઃખ વેઠી રહ્યા છો, ઘણી પરેશાનીઓ તમે આ વર્ષે સહન કરી છે, પરંતુ વાલા મિત્રો, નવું વર્ષ બસ થોડા જ દિવસોમાં શરૂ થઈ રહ્યું છે અને જો તમે અત્યારે આ વાસી રોટલીનો ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં માતા લક્ષ્મીજી દોડતા આવશે અને હંમેશા હંમેશા માટે રહેવા લાગશે. તમે જ્યાં કામ કરશો, જે વસ્તુને હાથ લગાડશો ત્યાંથી ધન દૌલત તમને મળવા લાગશે અને એટલા પૈસા આવશે કે તમે પણ વિચારશો કે હું આને ક્યાં ક્યાં સાચવું. વાલા મિત્રો, આજે હું તમારી સાથે કોઈ સામાન્ય વાત નથી કરી રહ્યો. આજે જે શબ્દો મારા મુખમાંથી નીકળવાના છે તે માત્ર અવાજ નથી, તે અનુભવ છે. તે શાસ્ત્રોના ઊંડાણમાંથી નીકળેલી ચેતવણીઓ છે. આ કોઈ કથા નથી કે કોઈ મનોરંજન નથી, પણ તે સત્ય છે જેને સાંભળીને ઘણા લોકો ચૂપ થઈ જાય છે અને ઘણા લોકો ડરી જાય છે, કારણ કે આ એ જ્ઞાન છે જે દરેકને નથી કહેવામાં આવતું અને દરેક કાન આને સાંભળવા યોગ્ય નથી હોતા. શાસ્ત્રોમાં આ બધું લખેલું છે, સંતોએ આને જીવ્યું છે, પરંતુ તેને ત્યાં સુધી જ સીમિત રાખવામાં આવ્યું જે તેને સંભાળી શકે, કારણ કે ઉપાય જો ખોટા હાથમાં ચાલ્યો જાય તો વરદાન નહીં પણ બોજ બની જાય છે, પરંતુ જો સાચા વ્યક્તિના હાથમાં લાગી જાય તો સાંભળી લો, ત્યારે માત્ર હાલત નથી બદલાતા, ત્યારે ભાગ્યને પણ ઝૂકવું પડે છે. નવું વર્ષ આવવાનું છે અને ઘણા લોકો વિચારે છે કે નવું વર્ષ એટલે નવી તારીખ, નવું કેલેન્ડર, નવું મોબાઈલ વોલપેપર અને કેટલાક નવા સંકલ્પો, પરંતુ જે જીવનને સમજે છે, જે કર્મને ઓળખે છે, તે જાણે છે કે નવું વર્ષ માત્ર દિવસ નથી બદલતું. નવું વર્ષ જૂના કર્મોનો એ જ ચોપડો ખોલે છે જે તમે વર્ષોમાં વાવ્યું છે એ જ આ નવા વર્ષમાં ઉગવાનું છે. કેટલાક લોકો માટે નવું વર્ષ તક બનીને આવે છે અને કેટલાક લોકો માટે ચેતવણી બનીને. એટલા માટે જો દર વર્ષે નવું વર્ષ આવે છે અને તમારી હાલત એની એ જ રહે છે તો દોષ સમયનો નથી, દોષ કિસ્મતનો પણ નથી, દોષ તમારા કર્મોનો છે.
જો તમારા જીવનમાં ગરીબી પીછો નથી છોડી રહી, પછી ભલે તમે ગમે તેટલી મહેનત કરી લો, ભલે દિવસ રાત એક કરી નાખો તો પણ પૈસા હાથમાં ટકતા નથી. જો કરજ ઉતરવાનું નામ નથી લઈ રહ્યું, એક જાય છે તો બીજું માથા પર બેસી જાય છે. જો લગ્નની વાત બનતા બનતા તૂટી જાય છે, માંગા આવે છે પણ ટકતા નથી, વારંવાર અપમાન અને નિરાશા હાથ લાગે છે. જો શત્રુ વગર કારણે નુકસાન પહોંચાડી રહ્યા છે, બદનામી થઈ રહી છે, ખોટા આરોપ લાગી રહ્યા છે અને તમે સમજી જ નથી શકતા કે કોનો વાંક છે, અથવા તો શરીર દવા ખાઈને પણ ઠીક નથી થઈ રહ્યું, ઈલાજ ચાલે છે પણ રાહત નથી મળતી, મન ભારે રહે છે, ઊંઘ નથી આવતી, તો એ સમયે પોતાના ભાગ્યને કોસતા નહીં. એ સમયે સમજી લેજો કે દોષ ભાગ્યનો નથી, દોષ તમારા કર્મોનો છે. અને કર્મ સુધારવાનો સૌથી સરળ રસ્તો કોઈ કઠિન તપસ્યા નથી, કોઈ મોંઘા યજ્ઞ નથી, કોઈ દેખાડાની પૂજા નથી. કર્મ સુધારવાનો સૌથી પહેલો અને સૌથી મૂળ રસ્તો છે અન્નનું સન્માન. શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિએ અન્નને સમજી લીધું તેણે જીવનને સમજી લીધું અને જેણે અન્નનું અપમાન કર્યું તેણે અજાણતા જ પોતાના ભાગ્યનું અપમાન કરી દીધું. વાસી રોટલી આ શબ્દ સાંભળતા જ ઘણા લોકોના મનમાં ઘૃણા આવે છે. લોકો આને તુચ્છ સમજે છે, બેકાર સમજે છે, ફેંકી દેવા લાયક સમજે છે, પરંતુ ધ્યાનથી સાંભળજો, વાસી રોટલી તુચ્છ નથી, વાસી રોટલી તપસ્યા છે, આ અન્નની પરીક્ષા છે. તાજા ભોજનનું તો દરેક કોઈ સન્માન કરી લે છે, પરંતુ વાસી અન્નનું સન્માન એ જ કરે છે જેનામાં સંસ્કાર જીવિત હોય છે. શાસ્ત્રોમાં સાફ લખ્યું છે કે જે ઘરમાં વાસી અન્નનું અપમાન થાય છે એ ઘરમાં લક્ષ્મીજી પ્રવેશ તો કરી શકે છે પણ ટકતા નથી. તે આવે છે, જુએ છે અને ચૂપચાપ પાછા જતા રહે છે. અને આનાથી ઉલટું જે ઘરમાં વાસી અન્નનો સદુપયોગ થાય છે, જ્યાં રોટલીને માત્ર પેટ ભરવાની વસ્તુ નહીં પણ ઈશ્વરનો પ્રસાદ માનવામાં આવે છે, ત્યાં દરિદ્રતા ડરીને ભાગે છે, ત્યાં ગરીબી ટકી નથી શકતી, ત્યાં કરજ જડ નથી પકડી શકતું, ત્યાં દુર્ભાગ્ય રોકાઈ નથી શકતું, કારણ કે અન્નની સાથે જોડાયેલી ઊર્જા સીધી કર્મફળદાતા સુધી જાય છે. પરંતુ ધ્યાન રાખજો, આ કોઈ હળવો ઉપાય નથી, આ કોઈ રમત નથી. એટલા માટે આને કરતા પહેલા કેટલાક કઠોર નિયમ છે જેને તોડી નાખશો તો ઉપાય નિષ્ફળ જ નહીં થાય પણ ઉલટો પ્રભાવ પણ બતાવી શકે છે. પહેલો નિયમ, આ ઉપાય ગુપ્ત રહેશે. જે દિવસે તમે કોઈને કહી દીધું તે જ દિવસે તેનો પ્રભાવ તૂટવા લાગે છે. બીજું, આને હસી મજાકમાં નહીં કરીએ, કારણ કે કર્મ મજાક નથી સમજતું. ત્રીજું, મોબાઈલ હાથમાં રાખીને વિડિયો જોતા જોતા, વાતો કરતા કરતા ઉપાય નહીં થાય. ચોથું, આને કરતી વખતે મનમાં જરા પણ શંકા આવી કે ખબર નહીં થશે કે નહીં, તો એ જ ક્ષણે ઉપાયની શક્તિ સમાપ્ત થઈ જાય છે. અને પાંચમો નિયમ, આ ઉપાય એ જ કરે જે સાચે જ પરેશાન છે, દેખાડા માટે નહીં. યાદ રાખજો ભાઈઓ અને બહેનો, ઈશ્વર શબ્દ નથી જોતા, ભાવના જુએ છે.
કર્મ દેખાડો નથી સમજતું, નિયત સમજે છે અને અન્ન ક્યારે જૂઠ સ્વીકારતું નથી. ભાઈઓ અને બહેનો, હવે હું જે વિષય પર બોલવા જઈ રહ્યો છું તે માત્ર ધનનો નથી, આ માત્ર ઉધારનો નથી, આ એ પીડાનો વિષય છે જેને એ જ સમજી શકે છે જેણે કર્જનો બોજ પોતાની છાતી પર રાખ્યો હોય. કરજ માત્ર ખિસ્સાને ખાલી નથી કરતું, કરજ માણસના આત્માને પણ તોડી નાખે છે. કરજવાળો માણસ દિવસે હસે છે પણ રાત્રે જાગે છે. તેના ઘરમાં બધું જ હોય છે છતાં પણ શાંતિ નથી હોતી અને સૌથી મોટી પીડા એ હોય છે કે તે ભલે ગમે તેટલી મહેનત કરી લે, પૈસા આવે છે અને સરકી જાય છે જેમ હાથમાં રેતી. શાસ્ત્રો કહે છે, કરજ માત્ર આર્થિક સમસ્યા નથી, આ પૂર્વજન્મોના કર્મોનું બંધન હોય છે. એટલા માટે ઘણીવાર એવું થાય છે કે માણસ ઈમાનદાર હોય છે, મહેનતી હોય છે, છતાં પણ કરજ ઉતરતું નથી, કારણ કે ત્યાં હિસાબ આ જન્મનો નથી ચાલી રહ્યો હોતો, ત્યાં જૂના કર્મો પોતાનો હિસ્સો માંગી રહ્યા હોય છે અને જ્યાં સુધી કર્મથી કર્મ નથી કપાતું ત્યાં સુધી પૈસાથી પૈસા કાપવાથી કંઈ નથી થતું. હવે ધ્યાનથી સાંભળો, કર્જથી મુક્તિનો ઉપાય કોઈ જાદુ નથી, આ કર્મનું સંતુલન છે. આમાંના તંત્ર છે, ના દેખાડો છે, ના ઊંચા અવાજે મંત્ર છે. આ ઉપાય ચૂપચાપ કરવામાં આવે છે કારણ કે કર્જની જડ પણ ચૂપચાપ જ ઘરમાં બેઠી હોય છે. આ ઉપાય શનિવારની સવારે કરવામાં આવે છે. શનિવાર કર્મફળદાતાનો દિવસ. એ જ દિવસે જ્યારે માણસ પોતાના કર્મને સ્વીકાર કરે છે ત્યારે જ શનિ કૃપા કરે છે. સવારે સૂરજ ઉગે તે પહેલા ઉઠવાનું છે. એ સમયે વાતાવરણ શુદ્ધ હોય છે અને મન હજી સંસારના બોજથી ભરેલું નથી હોતું. હવે એક વાસી રોટલી લો. ધ્યાન રાખજો, એ જ રોટલી જે રાતની વધેલી હોય, એ જ રોટલી જેમાં તમારા ઘરની ઉર્જા વસેલી હોય. બજારની રોટલી નહીં, હોટલની રોટલી નહીં, તમારા ઘરની. હવે એ વાસી રોટલી પર કાળા તલ મૂકો. કાળા તલ કોઈ સામાન્ય દાણા નથી. શાસ્ત્રોમાં કાળા તલને કર્જના ભક્ષક કહેવામાં આવ્યા છે. કાળા તલ કર્મોનો ભાર પોતાની ઉપર લઈ લે છે. એટલા માટે દરેક પિતૃકર્મ, દરેક શનિદોષ, દરેક કરજ મુક્તિમાં કાળા તલનો પ્રયોગ થાય છે. આ માત્ર પ્રતીક નથી, આ ઉર્જાનું માધ્યમ છે. હવે એ રોટલીને લઈને ઘરથી બહાર જાઓ. કોઈને કહ્યા વગર રસ્તામાં કોઈની સાથે વાત નથી કરવાની, મોબાઈલ હાથમાં ન હોવો જોઈએ. મન શાંત રાખો. સીધા પીપળાના ઝાડ પાસે જાઓ. પીપળો એ વૃક્ષ છે જ્યાં પૃથ્વીની નકારાત્મક ઉર્જા ખેંચાઈને ચાલી જાય છે. પીપળા નીચે બેઠેલું કર્મ ક્યારે ખાલી નથી જતું. પીપળાની નીચે એ વાસી રોટલીને મૂકી દો અને હવે ધ્યાનથી સાંભળો, બોલવાનું ખૂબ જ ઓછું છે. ઊંચા અવાજે કશું નથી કહેવાનું, માત્ર મનોમન અથવા ખૂબ જ ધીમા અવાજે એટલું કહેવાનું છે કે હે કર્મફળદાતા, મેં જાણે કે અજાણે જે પણ કર્મ કર્યા તેના કારણે જે બંધન મારા પર ચડ્યું છે તેને હવે કાપી નાખો. હું કરજ નહીં પણ કર્તવ્ય નિભાવવા માંગુ છું. બસ આટલું કર્યા પછી ત્યાં ઊભા નથી રહેવાનું, પાછળ વળીને નથી જોવાનું. આ પાછળ ન જોવું એ ખૂબ મોટો સંકેત છે. તેનો અર્થ છે કે જે ગયું તેને પાછું ન બોલાવો. જેવું તમે પાછળ જુઓ છો, તમે ફરી એ જ સમસ્યા સાથે જોડાઈ જાઓ છો. હવે સમજો આનું ફળ. આ ઉપાય પછી ચમત્કાર એ નહીં થાય કે બીજા દિવસે લોટરી લાગી જશે. ના, શાસ્ત્રો એવું જૂઠ નથી શીખવાડતા. ચમત્કાર એ થશે કે રસ્તા ખુલવા લાગશે, ક્યાંકથી પૈસા આવવાનો માર્ગ બનશે, કોઈ અટકેલું પેમેન્ટ પાછું આવશે, કોઈ એવો વ્યક્તિ મદદ કરશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. ઘણીવાર ઉધાર આપવા વાળો પોતે શાંત થઈ જાય છે, ઘણીવાર કરજ ચૂકવવાની વ્યવસ્થા પોતાની મેળે બનવા લાગે છે અને સૌથી મોટો ચમત્કાર એ થાય છે કે હવે પૈસા ટકવા લાગે છે, આવક અને જાવકની વચ્ચે સંતુલન આવવા લાગે છે, મનનો બોજ હળવો થવા લાગે છે. પરંતુ એક વાત યાદ રાખજો ભાઈઓ અને બહેનો, ઉપાય માત્ર એને જ ફળ આપે છે જે અંદરથી તૂટી ચૂક્યો હોય પણ ખોટો ન હોય. જે કરજ લઈને જલસા કરે છે તેના માટે આ ઉપાય નથી, જે મહેનતથી ભાગે છે તેના માટે આ ઉપાય નથી. આ ઉપાય તેના માટે છે જે કર્જથી શર્મિંદા છે, જે રાત્રે ઈશ્વર પાસે રડે છે અને જે સાચે જ મુક્ત થવા માંગે છે. શનિદેવ દંડ નથી આપતા, તેઓ સુધારવાનો મોકો આપે છે અને જ્યારે માણસ ઝૂકે છે ત્યારે જ શનિ પીગળે છે. જો આ ઉપાય શ્રદ્ધાથી કરવામાં આવ્યો તો કર્જનો પહાડ પણ રેતીની જેમ ઢળવા લાગે છે. ભાઈઓ અને બહેનો, હવે હું જે વિષય પર બોલવા જઈ રહ્યો છું તે ધનથી પણ વધારે સંવેદનશીલ છે, કારણ કે ધન ચાલ્યું જાય તો પાછું આવી શકે છે, પણ જ્યારે જીવનમાં વિવાહનો સમય નીકળતો જાય છે તો મનની અંદર એક ખાલીપો વસી જાય છે. દરેક ઘરમાં આ પીડા દેખાતી નથી પણ અંદરને અંદર બાળતી રહે છે. મામબાપની આંખો રસ્તો જુએ છે, સગાંવહાલા સવાલ પૂછે છે, સમાજ ટોણા મારે છે અને વ્યક્તિ પોતાને દોષી માનવા લાગે છે. ઘણીવાર તો હાલત એવી થઈ જાય છે કે પ્રેમ પણ છે, સમજણ પણ છે, છતાં પણ લગ્ન નથી થઈ શકતા અને ઘણીવાર બધું જ ઠીક હોવા છતાં એક પછી એક સંબંધ તૂટી જાય છે. શાસ્ત્રો કહે છે, વિવાહનું અટકવું કોઈ સામાન્ય વાત નથી. આ માત્ર ઉંમરનો વિષય નથી, આ કર્મ અને ગ્રહોનો સંકેત હોય છે. જ્યારે પાછલા જન્મોના વચન અધૂરા રહી જાય છે, જ્યારે કોઈનું હૃદય અજાણતા દુભાય છે અથવા જ્યારે પરિવારની સ્ત્રી પુરુષ ઉર્જામાં અસંતુલન આવી જાય છે, ત્યારે વિવાહ યોગ બંધાઈ જાય છે. એટલા માટે ઘણીવાર છોકરા છોકરી યોગ્ય હોય છે, સુંદર હોય છે, સંસ્કારી હોય છે, છતાં પણ તેમનું ઘર વસવામાં મોડું થાય છે.
હવે ધ્યાનથી સાંભળો, વિવાહ માત્ર બે શરીરોનું મિલન નથી, વિવાહ બે કર્મોનું બંધન છે. એટલા માટે આનો ઉપાય પણ શરીરથી નહીં પણ ભાવ અને અન્ન સાથે જોડાયેલો હોય છે અને આ જ કારણે આ ઉપાય ખૂબ ગુપ્ત છે, ખૂબ સરળ છે પણ એટલો જ પ્રભાવશાળી પણ. આ ઉપાય સોમવારની રાત્રે કરવામાં આવે છે. સોમવાર મનનો દિવસ છે, ચંદ્રનો દિવસ છે અને વિવાહ મનના સંતુલનથી જ થાય છે. તે રાત્રે ઘરમાં જે રોટલી વધી હોય એ જ વાસી રોટલી આ ઉપાયનો આધાર બનશે. ધ્યાન રહે, આ રોટલી કોઈ મજબૂરીની નહીં, શ્રદ્ધાની હોવી જોઈએ. મનમાં એ ભાવના હોય કે હું મારા કર્મ સુધારવા જઈ રહ્યો છું. હવે એ વાસી રોટલીના બે ટુકડા કરી લો. આ બે ટુકડા માત્ર રોટલી નથી, આ સ્ત્રી અને પુરુષ ઉર્જાનું પ્રતીક છે. હવે પહેલો ટુકડો બીજી સવારે ગાયને ખવડાવો. ગાય શુદ્ધતાનું પ્રતીક છે, માતા છે, કરુણા છે. જ્યારે ગાયને અન્ન આપવામાં આવે છે તો ઘરની રૂકાવટો ધીરે ધીરે ઓગળવા લાગે છે. ગાય એ અન્નની સાથે તમારા ઘરનું દુઃખ પણ પોતાની અંદર લઈ લે છે. હવે બીજો ટુકડો એ જ દિવસે કાગડાને આપો. ઘણા લોકો કાગડાને અશુભ માને છે, પણ શાસ્ત્રો કહે છે કાગડો પિતૃઓનો દૂત છે. વિવાહમાં મોડું ઘણીવાર પિતૃદોષના કારણે પણ થાય છે. જ્યારે કાગડાને અન્ન આપવામાં આવે છે તો તે સંદેશો ઉપર સુધી લઈ જાય છે કે આ વ્યક્તિ પોતાના કર્મ સુધારવા માંગે છે અને જ્યારે પિતૃ પ્રસન્ન થાય છે તો વિવાહના માર્ગ પોતાની મેળે ખુલવા લાગે છે. હવે અહીંયા એક ખૂબ જરૂરી વાત સમજી લો. આ ઉપાય કરતી વખતે કોઈ ઉતાવળ નથી કરવાની, મનમાં કોઈ વિશેષ વ્યક્તિનું નામ લઈને જીદ નથી કરવાની. શાસ્ત્રો કહે છે જ્યારે આપણે જીદ કરીએ છીએ ત્યારે કર્મ ગૂંચવાય છે. માત્ર એટલો ભાવ રાખો કે હે ઈશ્વર, જે મારા માટે યોગ્ય હોય તે જ જલ્દી મારા જીવનમાં આવે. આ ઉપાય પછી જે પરિવર્તન આવે છે તે ધીરે આવે છે પણ સ્થાયી હોય છે. અચાનક વાતચીત શરૂ થાય છે, અટકેલા સંબંધો ફરી સામે આવે છે, પરિવારનું મન બદલવા લાગે છે અને ઘણીવાર જે સંબંધને તમે અસંભવ માની ચૂક્યા હોવ છો તે જ સહજ રીતે સંભવ થઈ જાય છે. પ્રેમ વિવાહના કિસ્સામાં પણ આવું જ થાય છે. વિરોધ ઓછો થવા લાગે છે, ઘરનું વાતાવરણ નરમ પડે છે અને વાત ટકરાવથી સમાધાન તરફ વધે છે. પરંતુ ભાઈઓ અને બહેનો, એક વાત યાદ રાખજો, ઉપાય કોઈ ખોટા સંબંધને સાચો નથી કરતો. આ કોઈ છળ કે કોઈ અનૈતિક સંબંધને બળ નથી આપતો. આ ઉપાય માત્ર એ જ પ્રેમને ફળ આપે છે જેમાં સન્માન હોય, ધીરજ હોય અને ભવિષ્યની જવાબદારી ઉઠાવવાની ક્ષમતા હોય. જો નિયત સાફ છે તો રસ્તો સાફ હોય છે. અને અંતમાં હું એ જ કહીશ, વિવાહ ભાગવાથી નથી આવતા, વિવાહ દબાણથી નથી થતા. વિવાહ ત્યારે થાય છે જ્યારે માણસ અંદરથી તૈયાર થઈ જાય છે. જ્યારે તમે અન્નનું સન્માન કરો છો તો ઈશ્વર તમારા જીવનના સૌથી મોટા બંધનને પોતાના હાથે જોડી દે છે.
જો આ વાત હૃદયમાં ઉતરી ગઈ તો સમજી લેજો, વિવાહનો સમય દૂર નથી. ભાઈઓ અને બહેનો, હવે જે વાત હું કહેવા જઈ રહ્યો છું તેને સાંભળતી વખતે મનમાં હલચલ થશે. કેટલાક લોકોને આ વાત ભારે લાગશે, કેટલાકને ડરાવશે અને કેટલાકને અંદરથી હચમચાવી દેશે, કારણ કે આ વિષય માત્ર ધનનો નથી, આ દરિદ્રતાની આત્માનો વિષય છે. ગરીબી માત્ર ખિસ્સાની સ્થિતિ નથી હોતી. ગરીબી એક અવસ્થા છે, એક સંસ્કાર છે જે પેઢીઓ સુધી ચાલે છે. તમે જોયું હશે, એક જ ઘરમાં જન્મેલા બે ભાઈઓમાંથી એક ખૂબ આગળ વધી જાય છે અને બીજો જીવનભર સંઘર્ષ કરતો રહે છે. ત્યાં ફરક મહેનતનો નથી હોતો, ત્યાં ફરક કર્મ અને અન્નના વ્યવહારનો હોય છે. શાસ્ત્ર ખૂબ સ્પષ્ટ કહે છે કે દરિદ્રતા ત્યારે આવે છે જ્યારે લક્ષ્મી નારાજ નહીં પણ ઉદાસ થઈ જાય છે, અને લક્ષ્મી ત્યારે ઉદાસ થાય છે જ્યારે ઘરમાં અન્નનું અપમાન થાય છે, શ્રમનું અપમાન થાય છે અને જે મળ્યું છે તેના માટે કૃતજ્ઞતા નથી હોતી. ઘણા લોકો કહે છે, અમે તો ઈમાનદાર છીએ છતાં પણ ગરીબ છીએ, પરંતુ શાસ્ત્રો કહે છે ઈમાનદારી પૂરતી નથી હોતી, સંસ્કાર પણ જોઈએ અને સંસ્કારનો પહેલો સંકેત છે અન્ન પ્રત્યેનો ભાવ. હવે ધ્યાનથી સાંભળો, વાસી રોટલી કોઈ સામાન્ય વસ્તુ નથી. આ એ અન્નનું અંતિમ રૂપ છે જેણે તમને જીવતા રાખ્યા, તાકાત આપી અને હજુ પણ તમારા ઘરમાં પડી છે. આ અન્નની અંતિમ પરીક્ષા છે. તાજા ભોજનનું સન્માન તો દરેક કોઈ કરે છે, પણ વાસી રોટલીનું સન્માન એ જ કરે છે જેનામાં લક્ષ્મીને રોકવાની પાત્રતા હોય છે. એટલા માટે સંત કહે છે, વાસી રોટલીને ફેંકવા વાળો વ્યક્તિ અજાણતામાં પોતાના ભાગ્યને ફેંકી દે છે. હવે આ ઉપાયને સમજો, પણ શબ્દોથી નહીં, ભાવથી સમજો. આ ઉપાય ધન બોલાવવાનો નથી, આ ઉપાય ગરીબીને વિદાય કરવાનો છે, કારણ કે જ્યાં સુધી ગરીબી જતી નથી ત્યાં સુધી ધન આવે તો પણ રોકાતું નથી. આ ઉપાય ગુરુવાર અથવા શનિવારની રાત્રે કરવામાં આવે છે. આ રાત એટલે પસંદ કરવામાં આવે છે કારણ કે રાત મનની સચ્ચાઈ બહાર લાવે છે. દિવસમાં માણસ જૂઠ બોલી લે છે, પણ રાત્રે તેનું મન પોતાની જાત સાથે જૂઠ નથી બોલી શકતું. એ રાત્રે ઘરમાં જે રોટલી વધી હોય એ જ વાસી રોટલી સાધનાનો આધાર બનશે. ધ્યાન રાખો, આ રોટલીને બોજ ન સમજતા, આને એવી રીતે જોજો જાણે કે તે તમારા જીવનનો સંદેશવાહક હોય. હવે એ રોટલી પર થોડો ગોળ મૂકો. ગોળ માત્ર મીઠાશ નથી, આ જીવનની કડવાશને સ્વીકારવાનું પ્રતીક છે. આ સંકેત છે કે તમે જીવનમાં આવેલી મુશ્કેલીઓને પણ સ્વીકારો છો અને તેનાથી ભાગવા નથી માંગતા. ત્યાર પછી એ રોટલી પર ચોખાના થોડા દાણા મૂકો. ચોખા પૂર્ણતા અને નિરંતરતાનો સંકેત છે. આ દર્શાવે છે કે તમે અડધા રસ્તેથી પાછા ફરવાવાળા નથી. હવે આ રોટલીને હાથમાં લઈને થોડી ક્ષણ રોકાઈ જાઓ, આંખો બંધ કરો અને પોતાના જીવનને યાદ કરો. ક્યાં ક્યાં પૈસા આવ્યા અને ક્યાં ક્યાં વહી ગયા, ક્યાં મહેનત કરી અને ક્યાં પરિણામ ન મળ્યું, અને પછી મનોમન એ સ્વીકાર કરો કે ક્યાંક ને ક્યાંક મારાથી પણ ભૂલ થઈ છે.
આ સ્વીકાર જ આ ઉપાયની આત્મા છે. હવે સૂર્યોદય પહેલા ઘરથી બહાર નીકળી જાઓ, કોઈને કહ્યા વગર. આ ગુપ્તતા એટલે જરૂરી છે, કારણ કે લક્ષ્મી દેખાડાથી નથી આવતી. રસ્તામાં કોઈની સાથે વાત નથી કરવાની, મોબાઈલ નથી જોવાનો, મનને શાંત રાખીને એવી રીતે ચાલો જાણે કે તમે કોઈ ભારે બોજ ઉતારવા જઈ રહ્યા હોય. હવે કોઈ એવી જગ્યાએ જાઓ જ્યાં ગાયનું આવવા જવાનું હોય. ગાય આ ધરતી પર ચાલતી ફરતી કરુણા છે. જ્યારે તમે ગાયના રસ્તા પર અન્ન મૂકો છો તો તે અન્ન માત્ર ગાય સુધી નથી જતું, તે તમારા કર્મોની સૂચના ઉપર સુધી પહોંચાડે છે. એ જગ્યા પર વાસી રોટલી મૂકી દો. ગાય દેખાય તો તેને જાતે ખવડાવી દો અને જો ના દેખાય તો પણ ચિંતા ન કરો, નિયત પહોંચી ચૂકી હોય છે. હવે ખૂબ ધીમા અવાજે કે માત્ર મનમાં એટલું કહો કે હે અન્નપૂર્ણા માતા, મેં ક્યારેક જાણીને ક્યારેક અજાણતામાં અન્ન, શ્રમ અને સમયનું અપમાન કર્યું. આજે હું એ બોજ તમને સોંપું છું. મારા જીવનમાંથી અભાવના સંસ્કાર કાઢી નાખો અને મને ધન નહીં, ધનને યોગ્ય બનાવી દો. આના પછી ત્યાં રોકાવું નથી, પાછળ વળીને નથી જોવાનું. આ પાછળ ન જોવું ખૂબ ઊંડો સંકેત છે. તેનો અર્થ છે હવે તમે જૂના અભાવને ફરી જોવા નથી જઈ રહ્યા. હવે સમજો આનો પ્રભાવ. આ ઉપાય તમને અચાનક અમીર નહીં બનાવી દે, પરંતુ આ તમને ગરીબ રહેવું અસંભવ બનાવી દેશે. ધીરે ધીરે એવી તકો આવવા લાગશે જેના પર તમે પહેલા ધ્યાન નહોતું આપ્યું. ખર્ચાઓમાં પોતાની મેળે સંયમ આવશે, હાથમાં આવેલા પૈસા રોકાવવા લાગશે અને સૌથી મોટું પરિવર્તન એ થશે કે તમારા મનમાંથી ડર નીકળવા લાગશે, કારણ કે દરિદ્રતા પહેલા મનમાં રહે છે, પછી ખિસ્સામાં ઉતરે છે. પરંતુ ભાઈઓ અને બહેનો, એક અંતિમ સત્ય સમજી લો. ઉપાય એ વ્યક્તિ માટે નથી જે મહેનત વગર ધન ઈચ્છે છે. આ ઉપાય એ વ્યક્તિ માટે નથી જે બીજાને છેતરીને આગળ વધવા માંગે છે. આ ઉપાય એ વ્યક્તિ માટે છે જે મહેનત કરે છે પણ અંદરથી તૂટી ચૂક્યો છે. લક્ષ્મીમાં રસ્તો નથી શોધતી, તે પાત્ર શોધે છે અને જ્યારે પાત્ર તૈયાર થઈ જાય છે તો ધનને આવવાથી કોઈ નથી રોકી શકતું. જે દિવસે તમે રોટલીને બોજ નહીં વરદાન સમજી લીધું, એ જ દિવસથી ગરીબીએ તમારા જીવનમાં પોતાનું સ્થાન ગુમાવી દીધું. જો આ વાત તમારી અંદર ઉતરી ગઈ તો સમજી લેજો, શેઠ હવે અભાવ નહીં, હવે અપારતાનો વારો છે. ભાઈઓ અને બહેનો, હવે જે વિષય હું હેડવા જઈ રહ્યો છું તે સૌથી સંવેદનશીલ છે, કારણ કે ધન ચાલ્યું જાય તો મન તૂટે છે, સંબંધ બગડે તો હૃદય દુખે છે, પણ જ્યારે શરીર સાથ છોડવા લાગે છે ત્યારે માણસનો વિશ્વાસ પણ ડગમગવા લાગે છે.
બીમારી માત્ર શરીરનું કષ્ટ નથી હોતી, બીમારી મનુષ્યની આસ્થાની પરીક્ષા હોય છે. દવા ચાલે છે, ડોક્ટર બદલાય છે, રિપોર્ટ આવે છે, ખર્ચ વધે છે, પણ અંદર ક્યાંક એક ડર બેસી જાય છે કે ખબર નહીં હવે ઠીક પણ થઈશ કે નહીં. શાસ્ત્ર ખૂબ સ્પષ્ટ કહે છે, દરેક બીમારી દવાથી નથી જતી. કેટલીક બીમારીઓ શરીરમાં નહીં, કર્મોમાં જડ જમાવીને બેઠી હોય છે. એટલા માટે તમે જોયું હશે, એક જ બીમારીમાં બે લોકોમાંથી એક જલ્દી ઠીક થઈ જાય છે અને બીજો વર્ષો સુધી પીડાય છે. ફરક દવાનો નથી હોતો, ફરક કર્મ અને મનની સ્થિતિનો હોય છે. હવે ધ્યાનથી સાંભળો, બીમારી ત્યારે આવે છે જ્યારે શરીર થાકે છે, પણ મોટી બીમારી ત્યારે આવે છે જ્યારે મન હાર માની લે છે અને મન ત્યારે હારે છે જ્યારે અંદર અપરાધ ભાવ, ડર, દબાયેલું દુઃખ અને અધૂરી વાતો જમા થઈ જાય છે. શાસ્ત્રો કહે છે, જ્યારે માણસ અન્નનું અપમાન કરે છે અથવા અન્નને માત્ર પેટ ભરવાની વસ્તુ સમજે છે, ત્યારે એ જ અન્ન ધીરે ધીરે ઔષધિ બનવાનું બંધ કરી દે છે અને જ્યારે અન્ન ઔષધિ ના રહે ત્યારે દવા પણ પોતાની પૂરી અસર નથી બતાવી શકતી. હવે આ ઉપાયને સમજો. આ ઉપાય દવાના વિરુદ્ધ નથી, આ ઉપાય ડોક્ટરના વિરુદ્ધ નથી, આ ઉપાય કર્મ અને શરીર વચ્ચેના તૂટેલા સંવાદને જોડવાનો છે. એટલા માટે આને હળવાશમાં ન લેતા. આ ઉપાય રવિવારની સવારે કરવામાં આવે છે. રવિવાર સૂર્યનો દિવસ છે. સૂર્ય શરીરનો આત્મા છે. એનાથી જ શક્તિ આવે છે, એનાથી જ રોગ પ્રતિકારક શક્તિ બને છે. એ સવારે ઘરમાં જે રોટલી વધી હોય એ જ વાસી રોટલી આ સાધનાનું માધ્યમ બનશે. યાદ રાખજો, આ એ જ રોટલી હોવી જોઈએ જેણે તમને પોષણ આપ્યું હોય, કારણ કે શરીરને એ જ અન્ન ઠીક કરે છે જે ક્યારેક તેને જીવતું રાખી ચૂક્યું હોય. હવે એ વાસી રોટલીની સાથે થોડો ગોળ લો. ગોળ અહીંયા મીઠાશ માટે નથી, ગોળ અહીંયા કડવા અનુભવોને સ્વીકારવાનું પ્રતીક છે. ઘણી બધી બીમારીઓ એટલા માટે વધી જાય છે કારણ કે માણસ પોતાના દુઃખને દબાવીને રાખે છે. હવે એ રોટલી અને ગોળને લઈને કોઈ કીડીઓના સ્થાન પર જાઓ. કીડી નાની છે પણ સામૂહિક શક્તિનું પ્રતીક છે. કીડી અન્નનું અપમાન નથી કરતી, તે દરેક કણને જીવન માને છે. હવે એ વાસી રોટલીને ત્યાં મૂકી દો અને હવે ખૂબ ધ્યાનથી સાંભળો. આ ક્ષણે મનમાં કોઈ ફરિયાદ ન હોવી જોઈએ, ના બીમારીથી, ના ઈશ્વરથી, ના પોતાના ભાગ્યથી. માત્ર એક સ્વીકાર હોવો જોઈએ. મનોમન અથવા ખૂબ ધીમા અવાજે એટલું કહો કે હે જીવન દેવાવાળા, મેં જાણે કે અજાણે મારા શરીરનું અપમાન કર્યું, મેં થાકને નજરઅંદાજ કર્યો, મેં દુઃખને દબાવ્યું, મેં અન્નને હળવાશમાં લીધું. આજે હું આ ભાર છોડી રહ્યો છું. મારા શરીરને ફરીથી સ્વસ્થ થવાની અનુમતિ આપો. આના પછી ત્યાં રોકાવું નથી.
પાછળ વળીને નથી જોવાનું. આ પાછળ ન જોવું એ વાતનો સંકેત છે કે હવે તમે બીમારીને તમારી ઓળખ નહીં બનાવો. તમે એ સ્વીકાર કરશો કે બીમારી આવી છે, પણ હવે તે તમારી કહાની નહીં રહે. હવે સમજો આનો પ્રભાવ. આ ઉપાય તરત રિપોર્ટ નથી બદલતો, પણ આ શરીરની લડવાની શક્તિ જગાડી દે છે. ધીરે ધીરે દવા અસર બતાવવા લાગે છે, દર્દની તીવ્રતા ઓછી થવા લાગે છે, મન હળવું થવા લાગે છે, ઊંઘ સુધરે છે અને જ્યારે મન શાંત થાય છે ત્યારે શરીર પોતાની મેળે મરમ્મત શરૂ કરી દે છે. ઘણા લોકો પૂછે છે, શું આનાથી મોટી બીમારી પણ ઠીક થઈ શકે છે? શાસ્ત્ર ઉત્તર આપે છે, જ્યારે મનુષ્ય જીવવાનો નિર્ણય કરી લે તો શરીર તેનો સાથ છોડવાની હિંમત નથી કરતું. પરંતુ ભાઈઓ અને બહેનો, એક વાત ખૂબ સ્પષ્ટ સમજી લો, આ ઉપાય તેના પર જ અસર કરે છે જે બીમારીને પોતાનો અંત નથી માનતો, પણ તેને એક સંદેશ માને છે. જે વ્યક્તિ અંદરથી કહી દે છે કે હવે હું હારી ગયો, તેના માટે કોઈ ઉપાય નથી ચાલતો, પણ જે વ્યક્તિ કહે છે કે હું હજુ જીવિત છું, તેના માટે ઈશ્વર પણ રસ્તો બનાવી દે છે. બીમારી દંડ નથી, બીમારી સંકેત છે અને જે સંકેતને સમજી લે છે તે પીડાથી આગળ નીકળી જાય છે. જે દિવસે તમે અન્નને ફરીથી ઔષધિ માની લીધું, એ જ દિવસથી તમારા શરીરે ઠીક થવાની પ્રક્રિયા શરૂ કરી દીધી. જો આ વાત તમારી અંદર ઉતરી ગઈ તો સમજી લેજો શેઠ, બીમારી ભલે ગમે તેટલી મોટી હોય, આત્માની સામે તે ટકી નથી શકતી. 2026 તમારા માટે કેવું રહેશે? આ ગ્રહ નક્કી નથી કરતા, આ ભાગ્ય એકલું નક્કી નથી કરતું, આ તમે નક્કી કરો છો તમારા ભાવ, તમારા સંકલ્પ અને તમારા કર્મથી. હવે ધ્યાનથી સાંભળો, જો તમે ઈચ્છો છો કે 2026માં ધનની ચિંતા ઓછી હોય, સ્વાસ્થ્ય ડગમગે નહીં, સંબંધોમાં મીઠાશ બની રહે અને મન દરેક સવારે હળવું મહેસૂસ કરે, તો આના માટે કોઈ કઠિન સાધના નથી. આના માટે માત્ર એક શાંત, સાચો અને સરળ ઉપાય છે, તમારા જૂના વર્ષને સન્માન સાથે વિદાય આપવી. નવા વર્ષના એક દિવસ પહેલાની રાત્રે ઘરમાં જે રોટલી વધી હોય એ જ વાસી રોટલી આ સંકલ્પની સાક્ષી બનશે. આને જોતી વખતે મનમાં કોઈ નકારાત્મક ભાવ ન લાવતા. આને એવી રીતે જોજો જાણે કે આ તમારા પૂરા વર્ષની મહેનત, સંઘર્ષ અને શીખને પોતાની અંદર સમેટીને બેઠી હોય. હવે આ રોટલીની સાથે ત્રણ વસ્તુઓ જોડો, પરંતુ ભાવ સાથે. થોડો ગોળ જેથી 2026માં જીવનની મીઠાશ બની રહે, થોડા ચોખાના દાણા જેથી કામ અધૂરા ન રહે અને એક નાનો તલ જેથી જૂના બોજ હળવા થઈ જાય. હવે આ રોટલીને હાથમાં લઈને આંખો બંધ કરો અને પોતાની જાતને ખૂબ પ્રેમથી એટલું કહો કે મેં જેટલું કર્યું એટલું કરી શક્યો, જ્યાં ખોટું થયું ત્યાં શીખ લીધી, જ્યાં તૂટ્યો ત્યાં મજબૂત થયો. હવે હું નવા વર્ષમાં હળવા મનથી પ્રવેશ કરવા માંગુ છું. બસ આટલો ભાવ પૂરતો છે.
હવે બીજા દિવસે સૂર્યોદય પહેલા આ રોટલી લઈને ઘરથી બહાર નીકળી જાઓ, કોઈને કહ્યા વગર, કોઈ ઉતાવળ વગર. એવી રીતે ચાલો જાણે કે તમે તમારા જીવનનો એક ભારે થાક ઉતારવા જઈ રહ્યા હોય. કોઈ એવી જગ્યા પર જ્યાં પશુ કે પક્ષી આવતા હોય ત્યાં આ રોટલી મૂકી દો અથવા ખવડાવી દો અને મનોમન ખૂબ સરળ શબ્દોમાં કહો, હે જીવન દેવાવાળા, 2026માં મારા જીવનમાં સંતુલન બનાવી રાખજો. જ્યાં જરૂર હોય ત્યાં તક આપજો, જ્યાં નબળાઈ હોય ત્યાં સમજણ આપજો અને જ્યાં ખુશી મળે ત્યાં કૃતજ્ઞ રહેવાનું શીખવાડજો. આના પછી શાંતિથી પાછા આવી જાઓ, પાછળ ન જોતા, કારણ કે પાછળ જોવાનો અર્થ છે જૂના બોજને ફરી ઉઠાવવો. હવે સમજો આનું સુંદર ફળ. 2026માં બધું પરફેક્ટ નહીં હોય, પણ બધું સંભાળવા લાયક હશે. ધન આવશે અને જરૂરતના સમયે સાથ આપશે, સ્વાસ્થ્ય સાથ આપશે અને જો ક્યારેક ડગમગશે તો જલ્દી સંભાળી લેવાશે. સંબંધોમાં મતભેદ હશે પણ અંતર નહીં બને અને સૌથી મોટી વાત, તમારું મન દરેક સ્થિતિમાં મજબૂત રહેશે. અને ભાઈઓ અને બહેનો, આજ અસલી બધું સરસ હોવું છે, કારણ કે જેની પાસે શાંતિ છે તેની પાસે બધું છે અને જેની પાસે ધીરજ છે તેના માટે દરેક વર્ષ સારું હોય છે. 2026 તમારા માટે ડર નહીં, દોડ નહીં, દબાણ નહીં, પણ સંતુલન, સ્થિરતા અને સુકૂન લઈને આવે. સાથીઓ, તમારો ધન્યવાદ.